રાજા રણછોડ છે, રાજા રણછોડ છે.
તો નમસ્કાર દર્શક મિત્રો, જય રણછોડ. સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર અને ડાકોર ફાગણી પૂનમના મેળાના વિડીયો ભાગ 2ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને હોળી સ્પેશિયલ ડાકોરના ઠાકોરના દર્શન કરાવવાનો છું અને આજ રોજ ડાકોરની અંદર કેવો માહોલ છે અને આજે અહીંયા કેટલા ભક્તો ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે, આ બધો જ વ્યૂ હું તમને આજના વિડીયોની અંદર બતાવવાનો છું. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર નથી લગાવતા અને કરીએ છીએ આજના વિડીયોની શરૂઆત અને કરીએ ડાકોરના ઠાકોરના દર્શન અને ડાકોરનો સંપૂર્ણ વ્યૂ જોઈએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે આપણે મંદિરની અંદર જઈશું અને ડાકોરના ઠાકોરના દર્શન કરીશું.
મિત્રો, હવે આપણે મંદિરના પરિસરમાં આવી ગયા છીએ અને તમે આ ફાગણી પૂનમ નિમિત્તે ડાકોર મંદિરની અંદર ભીડ પણ જોઈ શકો છો. હજારો શ્રદ્ધાળુઓ એક સાથે અહીંયા દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યાની અંદર જે શ્રદ્ધાળુઓ છે, જે ભક્તો છે, એ ડાકોર રણછોડરાય ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા છે. તો કંઈક આ રીતનો તમને અહીંયા વ્યૂ જોવા મળી રહ્યો છે.
ડાકોરના બજારમાં ફરી રહ્યા હતા અને ફરતા ફરતા આપણે એક સ્ટોલ પર આવી પહોંચ્યા છે, જે શ્રીજી શૃંગાર સ્ટોલ છે. તો આપણે સ્ટોલના માલિક સાથે વાત કરીશું અને તમને અહીંયા વાઘા શું ભાવ મળવા છે તેની સુંદર મજાની માહિતી આપીશું. તો આપણી સાથે જોડાયા છે આ સ્ટોલના ઓનર. તો જય રણછોડભાઈ.
જય રણછોડ.
શું નામ આપણે તમારું? અક્ષયભાઈ. તો અક્ષયભાઈ, તમારી જે આ શ્રીજી શૃંગાર સ્ટોલ છે તેમાં તમે ભગવાન માટે વાઘા વેચી રહ્યા છો, બરોબર છે ને? તો એમાં શું રેન્જથી ચાલુ થવાના છે અને કઈ કઈ ક્વોલિટીના મળવાના છે એ જ એક માહિતી આપી દો.
તો હું તમને બતાવી દઉં, આ સ્પેશિયલ ઉનાળા માટેના વાઘા આવે છે.
બરોબર છે.
0 નંબર કહેવાય એને. એનાથી મોટા આવે છે, 1 નંબરના આવે.
બરોબર.
આ 1 નંબરના વસ્ત્ર છે. એ રીતના રેન્જ ટુ રેન્જ 5 નંબર, 6 નંબર બધા જ સાઈઝના આવે.
પ્રાઇસ કઈ દો થોડી.
હા, એની પ્રાઇસ જોવા જઈએ તો આ 40 વાળા છે, એનાથી મોટા જોઈએ તો 50 વાળા છે, એનાથી મોટા આવે પછી 60 વાળા આવે.
બરોબર છે.
રેન્જ પ્રમાણે ભાવ હોય.
બરોબર. આમાં ફેન્સી વાઘા હોય એ બતાવે છે.
ફેન્સીમાં આવે. આ ટાઈપના ભરવાડી વસ્ત્ર કહેવાય,
બરોબર છે.
કચ્છી ભરતના કહેવાય એને. પછી એક આ સુરતી વાઘા કહેવાય, આ ફેન્સી વાઘા કહેવાય છે એને.
બરોબર છે. તો આ ક્યાંથી કેટલા સ્ટાર્ટિંગ થવાનો છે?
આ તમારે 2 નંબરની સાઈઝનો 100 રૂપિયાનો આવે.
100 રૂપિયા 2 નંબરની સાઈઝ.
એનાથી નાનો તમે લો તો 60 રૂપિયાથી ચાલુ થાય.
બરોબર. તો અલગ અલગ સાઈઝના અલગ ભાવ રહેવાના છે.
સાઈઝના અલગ અલગ ભાવ રહે.
બરોબર. તો આપણે જે શૃંગાર છે ભગવાનના, એમાં બીજી શું આઈટમ રાખો છો તમે?
હા, એ શૃંગારની અંદર તમારે આ રીતના બધી આઈટમ આવી જશે. એક જ પેકેટ લેવાનું તમારે, એમાં બધો જ શૃંગાર આવી જાય.
બરોબર બરોબર
માળાથી લઈને મુંગટ આવે, હાથના પહેરાવાના કડલા આવે, કાનના કુંડલ આવે, મોરલી આવે. આ ભગવાનની છડી કહેવાય. આખો શણગાર એક જ અંદર આવી જાય.
બરોબર. તો હવે તમારા જે સ્ટોલ છે તેનું એડ્રેસ થોડુંક જણાવી દો અમને.
હા, આપણે મંદિરની બરાબર બાજુમાં જ છે, કંકુ દરવાજા રોડની પાસે.
બરોબર છે. તો એડ્રેસ જઈ આપણે નામ જણાવી દો.
હા, શ્રીજી શૃંગાર છે.
શ્રીજી શૃંગાર. તો આપણી સાથે જે ભાઈ જોડાયા છે આકાશભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર. જય રણછોડ.
જય રણછોડ.
આવો છો તો તમને અહીંયા મંદિરની બહાર કે આ રીતના બજારની અંદર એક શોપ જોવા મળે છે, જ્યાં નિલેશભાઈ રેડીમેડ શોપ છે, જ્યાં તમને અલગ અલગ બાલ ગોપાલના જે નાના બાળકોના વસ્ત્રો આવે છે તે પણ તમને જોવા મળે છે. જે કૃષ્ણના નાના છોકરાના વસ્ત્રો આવે છે તે અહીંયા તમે જોઈ શકો છો. સુંદર સુંદર અલગ અલગ જાતના અહીંયા વેરાયટીના બાળકો માટે કપડાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે અહીંયા ત્યાંની પણ ખરીદી કરી શકો છો, જે કે આ રીતે તમને સુંદર મજાનો વ્યૂ જોવા મળી રહ્યો છે.